Sankalchand Patel university સંચાલિત નૂતન જનરલ હોસ્પિટલ ખાતે આંખોને લગતા તમામ રોગો માટે તારીખ 4/6/2024થી તારીખ 8/6/2024 સુધી મફત તપાસ અને સારવાર કરી આપવામાં આવશે. નૂતન જનરલ હોસ્પિટલના આંખ વિભાગ દ્વારા અત્યાર સુધીમાં 6000 કરતાં વધુ દર્દીઓના સફળતાપૂર્વક ઓપરેશન કરવામાં આવ્યા છે. તો આ કેમ્પનો લાભ મેળવો.
શું તમે તમારા બાળકોના શિક્ષણ અને ઉજ્જવળ ભવિષ્ય માટે ચિંતિત છો? તો પછી આજે જ નવયુગ શિશુ નિકેતન તથા NSN international English medium સ્કૂલના કેમ્પસની મુલાકાત લો, જ્યાં નર્સરીથી ધોરણ 12 સાયન્સ સુધીના અભ્યાસક્રમમાં એડમિશન શરૂ થઈ ગયા છે. છેલ્લા 72 વર્ષથી કેળવણી ક્ષેત્રે અગ્રેસર સંસ્થા છે. દરેક વિષયમાં નિષ્ણાંત શિક્ષકોના માર્ગદર્શન સાથે લર્નિંગ બાય ડુઈંગ, ગુજરાતની સૌપ્રથમ toys library, APJ Abdul Kalam science centre, દરરોજ વિવિધ પૌષ્ટિક નાસ્તો અને સ્કૂલ વાહનની સગવડ. તો પછી આજે જ સંપર્ક કરો નવયુગ શિશુ નિકેતન કેમ્પસ, કમાણા ચાર રસ્તા પાસે, વિસનગર.
હાલમાં સમગ્ર ગુજરાતમાં શૈક્ષણિક સંસ્થાઓમાં વેકેશન હોવાથી શાળા કોલેજો બંધ છે, ત્યારે વિસનગર નગરપાલિકાના ફાયર વિભાગના ઇન્ચાર્જ ફાયર ઇન્સ્પેક્ટર જયેશભાઈ પટેલ અને તેમની ટીમ દ્વારા શહેરની શૈક્ષણિક સંસ્થાઓમાં ફાયર સેફ્ટી તથા ફાયર એનઓસી લેવામાં આવી છે કે નહીં તેની તપાસ હાથ ધરવામાં આવી હતી. જેમાં શહેરની મહર્ષિ દયાનંદ સરસ્વતી કેળવણી મંડળ સંચાલિત ડીડી કન્યા વિદ્યાલય, શ્રી પરીખ મંગુભાઈ હરગોવિંદદાસ કન્યા છાત્રાલય અને શ્રીમતી શર્મિષ્ઠાબેન નિરંજનભાઈ પરીખ નર્સિંગ કોલેજમાં ફાયર ટીમ દ્વારા તપાસ કરતા ફાયર સેફ્ટીની સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી હતી અને એનઓસી પણ લેવામાં આવી હતી. જ્યારે શહેરની અન્ય બીજી શૈક્ષણિક સંસ્થાઓમાં કમાણા ચાર રસ્તા પાસે આવેલા નવયુગ શિશુ નિકેતન અને NSN international English medium school ખાતે પણ ફાયર સેફ્ટીની વ્યવસ્થા અંગે તપાસ કરતા શાળા તરફથી સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી હતી. જ્યારે શહેરના કમાણા ચાર રસ્તા પાસે આવેલી પ્રકાશ વિદ્યાવિહાર ખાતે તપાસ કરતા અહીં કોઈ ફાયર સેફ્ટીની વ્યવસ્થા નથી અને એનઓસી પણ લેવામાં આવી નથી, જેના લીધે નગરપાલિકા ફાયર વિભાગ દ્વારા નોટિસ આપી હતી તેવું ફાયર ઇન્સ્પેક્ટર જયેશભાઈ પટેલે જણાવ્યું હતું. જોકે શાળા સંચાલકોએ 3 દિવસમાં ફાયર સેફ્ટીની વ્યવસ્થા કરવામાં આવશે તેવી ખાતરી આપી હતી અને એનઓસી પણ લેવામાં આવશે તેવી વાત કરી હતી.
Visnagar शहर में सर्वप्रथम शांत, प्राकृतिक और सुरम्य वातावरण के साथ खेल खेल में दे ज्ञान के साथ संस्कार भी अत्याधुनिक फैसिलिटी के साथ लेकर आए हैं Applewood International English Medium School। Nursery से लेकर क्लास 10 तक admission open, smart classroom, CCTV security, Android parents app, big playground, indoor game के साथ ही टेक्नोक्रेट मैनेजमेंट। वाव, इतना सब कुछ वो भी अफोर्डेबल फी में। तो सोच क्या रहे हो? आज ही अपना एडमिशन रजिस्टर करवाइए। हमारा नंबर है 9925688530 और 9067124850 या विजिट करें Applewood International School, Kada Road, Visnagar. Admission register करवाने के लिए हमारा नंबर है 9925688530 और 9067124850। Applewood International School, Kada Road, Visnagar.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.